હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ The Technical Gujarat પર. આજનો વિડિયો દરેક બેંક ગ્રાહક માટે ખૂબ જ અગત્યનો છે. શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે બેંકમાં કામ લઈને ગયા હો અને કર્મચારી કહે કે "હવે લંચ ટાઈમ છે, આજે નહીં, કાલે આવજો" કે પછી "હું હજુ ફ્રી નથી"? તો મિત્રો, આવી બેદરકારી સહન કરવાની જરૂર નથી, કારણ કે તમને મળેલા છે RBI દ્વારા આપી શકાયેલા અધિકાર. અને આજે અમે તમને જણાવીશું કે આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ. સેક્શન 1: આધારભૂત સમસ્યા. આજકાલ ઘણા ગ્રાહકો બેંકની બ્રાન્ચમાં કામ માટે જાય છે અને તેમને સમયસર સેવા મળતી નથી. કર્મચારીઓ ડ્યુટીના સમય દરમિયાન પણ કામ ન કરતા હોય એવું જોવા મળે છે. આનાથી લોકોનો સમય બગડે છે, કામ અટકીને રહે છે અને ફાળશો ફરે છે. પણ મિત્રો, તમને એ જાણીને આશ્ચર્ય થશે કે Reserve Bank of India, RBI દ્વારા ગ્રાહકોને કેટલીક ખાસ હક્કો આપવામાં આવ્યા છે. સેક્શન 2: પ્રથમ પગલું, શિકાયતી પ્રક્રિયા શરૂ કરો. જો કોઈ બેંક કર્મચારી તમારી સાથે દુર્વ્યવહાર કરે છે, જાણબૂઝીને તમારું કામ અટકાવે છે અથવા સમય વિતાવે છે, તો સૌથી પહેલું પગલું એ છે કે તમે એ બેંકના બ્રાન્ચ મેનેજરને લેખિતમાં ફરિયાદ કરો. તમારી લેખિત ફરિયાદમાં આ વિગતો હોય તે જરૂરી છે: ઘટનાની તારીખ અને સમય, શું સમસ્યા થઈ, કયો કર્મચારી જવાબદાર છે, જો નામ ખબર હોય તો લખો. યાદ રાખો, બેંકે તમારી ફરિયાદ 30 દિવસની અંદર ઉકેલવી જોઈએ. સેક્શન 3: બીજું પગલું, નોડલ ઓફિસર કે ગ્રાહક સેવા વિભાગ. જો બ્રાન્ચ મેનેજર સમસ્યા ઉકેલે નહીં, તો પછી તમારે બેંકના નોડલ ઓફિસર કે ગ્રાહક સેવા વિભાગનો સંપર્ક કરવો જોઈએ. તેની વિગતો બેંકની ઓફિશિયલ વેબસાઇટ પર મળી જશે, જેમ કે ઈમેલ, ફોન નંબર અને સરનામું. સેક્શન 4: છેલ્લું પગલું, RBI સુધી પહોંચો. અને જો ત્યાંથી પણ સમસ્યા ઉકેલાય નહીં, તો પછી તમારું અંતિમ હથિયાર છે RBI banking ઓમ્બુડ્સમન. એ તમારો ન્યાય આપશે. તમે અરજી ઓનલાઈન અથવા ઓફલાઈન કરી શકો છો. RBI CMS portal જાઓ: https://cms.rbi.org.in. File complaint પર ક્લિક કરો. યોગ્ય વિગતો ભરો. તમારું કેસ રજિસ્ટર કરો. ઈમેલ દ્વારા ફરિયાદ મોકલો: ફરિયાદ crpc@rbi.org.in. Toll free number 14448, સવારે 9થી સાંજના 5 સુધી કોલ કરી શકો છો.
સેક્શન 5, શું નહીં કરવું જોઈએ? મિત્રો, ખાસ ધ્યાન રાખો, ક્યારેય ભડકીને ગાળો કે ધમકી ન આપો. આથી આપનું જ નુકસાન થઈ શકે છે. તમારા અધિકારનો યોગ્ય અને શાંતિપૂર્ણ રીતે ઉપયોગ કરો. કાયદો તમારી સાથે છે, ઉપયોગ કરો. તો મિત્રો, આજે તમે જાણી લીધું કે જો બેંક કર્મચારી તમારું કામ નથી કરતો, અન્યાય કરે છે, તો તમારે કઈ રીતે પગલાં લેવાના છે. તમારા અધિકારોને જાણો અને ઉપયોગ કરો. આ વિડિયોને તમારા બધા મિત્રો અને પરિવારજનો સુધી શેર કરો, જે બેંકમાં પડકારોનો સામનો કરતા હોય. લાઇક કરો, કોમેન્ટમાં લખો, શું તમારા સાથે પણ ક્યારેય આવું બન્યું છે? અને હા, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે the technical Gujarat લાવશે તમને માટે આવું જ ઉપયોગી અને સાચું કન્ટેન્ટ. જુઓ અને સમજાવો, નહીં કે ભોગ બનો.